રબર ફેક્ટરી જવાહર મેદાનમાં વરલી મટકાના આંકડાનો જુગાર રમતા એક શખ્સને ઝડપી લીધી BHAVNAGAR એલસીબી. BHAVNAGAR એલસીબી સ્ટાફના માણસો પેટ્રોલિંગમાં હતા ત્યારે બાતમી રાહે જાણવા મળેલ કે રબર ફેક્ટરીથી જવાહર મેદાનમાં અંદર જવાના રસ્તે ઊભા રહીને એક શખ્સ વરલી મટકાનો હારજીતનો જુગાર રમી રહ્યો છે. જે બાતમીવાળી જગ્યાએ રેડ કરતા વરલી મટકાનો જુગાર રમતો વિશાલ જયંતિભાઈ કાંબડ, રહે પાનવાડી ચોક, ખીજડાવાળી શેરી, BHAVNAGAR વાળાને રોકડ રકમ રૂપિયા 10,530ના મુદ્દામાલ સાથે ઝડપી લઈ તેના વિરુદ્ધ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.